અમદાવાદના લાલ દરવાજા અને દિલ્હી દરવાજા વિસ્તારમાં બેફામ થાર ગાડી ચાલકે રસ્તામાં લોકોને અને વાહનોને અડફેટે લીધા છે.
અમદાવાદ શહેરમાં વસ્ત્રાલમાં અસામાજિક તત્વોએ જે આતંક મચાવ્યો હતો, ત્યારબાદ સમગ્ર પોલીસ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને આવા તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવા આદેશ પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ્યા છે. ત્યારે હજુ પણ શહેરમાં નબીરાઓને જાણે પોલીસનો કોઈ ડર ના હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. શહેરના દિલ્હી દરવાજા અને લાલ દરવાજા વિસ્તારમાં બેફામ થાર ગાડી ચાલકે રસ્તામાં લોકોને અને વાહનોને અડફેટે લીધા છે. બપોરે 1 વાગ્યાની આસપાસ દિલ્હી દરવાજા અને લાલ દરવાજા વિસ્તારમાં બેફામ કાર ડ્રાઈવ કરી છે. થાર ગાડી ચાલકની દાદાગીરી પણ આ વિડીયોમાં જોઈ શકાય છે. આ નબીરા ગાડી ચાલકે પોલીસ ઉપર પણ ગાડી ચડાવવાનો પ્રયાસ કર્યો છે. પોલીસ દ્વારા રોકવામાં આવ્યો હોવા છતાં કાર ચાલક રોકાયો નહીં અને ફરાર થઈ ગયો છે. GJ 27 DM 9988 નંબરની લાલ રંગની થાર ગાડી ચાલકની અવળચંડાઈ વિડીયોમાં જોઈ શકાય છે.